nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ જાબાઝ પોલીસ અધિકારી અને કર્મચારીઓને પાઠવ્યા અભિનંદન. વલસાડ જિલ્લાના પારડી ખાતે 19 વર્ષીય દીકરી પર દુષ્કર્મ અને હત્યાની બનેલી ઘટના ખૂબ જ કરુણ અને વેદનાસભર છે. આ પ્રકારની ઘટના ક્યારેય કોઈ પણ રાજ્યમાં ન બને તેવી પ્રાર્થના કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈને અનેક રાજ્યોમાં 8 હત્યા સહિતના સંખ્યાબંધ ગુનાઓ આચરનાર જનૂની, ક્રૂર, નિર્દય અને અમાનુષી સિરિયલ કિલરને પકડી પાડનાર વલસાડ પોલીસ સહિત ગુજરાત રેલવે પોલીસ અને લાજપોર જેલ કર્મીઓને અભિનંદન પાઠવ્યા હતા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરી એક મજબૂત ટીમવર્ક સાથે ગણતરીના દિવસોમાં ગુનો ડિટેક્ટ કરી આ પ્રશંસનીય કામગીરી બદલ ગાંધીનગર ખાતે મંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે 172 પોલીસ અધિકારી અને કર્મચારીઓને રૂપિયા 12.9 લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાત આજે પણ દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે. તેનો શ્રેય રાજ્યના નાગરિકો, ગુજરાત પોલીસ અને તમામ ફોર્સને જાય છે. ગુજરાતમાં કોઈ ગુનો બને ત્યારે તે ગુનાની ગંભીરતા સમજીને ગુજરાત પોલીસ મજબૂત ટીમ વર્કથી, ટેકનોલોજીના ઉપયોગની સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જે રીતે રાત દિવસ એક કરીને ગણતરીના કલાકોમાં ગુનેગારો શોધી કાઢે છે તેના પર મને ગર્વ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હોવાનો સંદેશો આપી મંત્રીએ કહ્યું કે આ પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ માટે આવેલી ઇનામની રકમની પ્રપોઝલને વાંચ્યા બાદ મુખ્યમંત્રીના દિશા નિર્દેશમાં રાજ્ય સરકારે પોલીસ ટીમની મહેનતને બિરદાવતા આ ઇનામની રકમને બમણી કરી છે, જે અન્ય જિલ્લાઓના પોલીસ અધિકારી અને કર્મચારીઓને કોઈપણ કેસ આ જ પ્રકારે ગંભીરતાથી તપાસ કરવા માટે પ્રેરણા પૂરી પાડશે. આ કાર્યક્રમમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી અને વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, Surat range IGP Premveer Singh, Surat crime joint commissioner Raghavendra Vats, Valsad જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલા તેમજ ગુનાના ડિટેક્શનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.